હેજી રે કરમના સંગાથી વાલા મારું કોઈ નથી. હે રૂડી રે વાડી રે રૂડાવો ભલા, હે મારી ડોશી રે ગરમ રોધી રાખશે. એ ડોશી, ખાવાનું રોધ્યું?
હા. નહીં રોધી ડોહલા.
ચમ રોધી નહીં?
આજે અપ્પા છે મારા.
અપ્પા તારા અપ્પા એમાં મારે શું કરવાનું? હા, મારા ખાવાનું નહીં?
નહીં રોધી આજે.
તારા અપ્પા છે તો મારા ખાવાનું નહીં?
આજે રોધી નહીં.
ખાવાનું બનાવે, હું ખેતરમાં ઓટો મારીને આવું.
હા, બનાવ હેડો.
એ મણિયારો આયો ઘરના.
નાથો મારો જો ઘેર હશે કે નહીં? થોડું કોમ હતું પૈસા બાબતે, હોય તો સારું, તો કોમ થઈ જાય. નાથા, એ નાથા,
ડોહલો તો ખેતરમાં ગયો હે.
ચો જ્યાં તે નાથો નહીં ગયા?
એ ખેતરમાં ગયો હે.
જાય નાથો?
ઓવા.
હા, તે આવી એટલે તો મારે થોડું પૈસા બાબતે કોમ હતું બાબુ.
એ આવતા હશે હવે ખેતરમાં હે.
હા, તે તો આવે એટલે જવું. બીજું શેતીમાં શાંતિ?
હા.
હું આવી હતી.
ખેતરમાં કપા ને ગવા ને બધું આવ્યું છે.
ઘઉં બહુ આયા કે ના આયા?
નહીં, હજુ આવા નહીં.
શાંતિ શાંતિ બાબા.
મારા ઘેર ચમ રોજ પેધ્યો હ, રોજ રોજ આવી જાય મારા ડોશીન જોડે. જવા દે મને. લે રાખુબા, ચમ આયા?
એટલે આ હવે નાથા ભાઈ, પૈસા તો બાબતે થોડું કોમ હતું.
પૈસા બાબતે કોમ હતું તો મને આ ફોન શું કરવા રાખ્યો?
5000 ઉછીતા જોતા.
અમે ફોન નહીં કરાતો તમને?
ફોન તો મેં રાખ્યો પણ રિચાર્જ નહીં નાતા.
તો રિચાર્જ નહીં તો પૈસા શું કરવાના તમારે? આટલા બધા પૈસા હોય છે
5000 ઉછીતા જ લેવા આવ્યો તો.
ઉશીના ડોશી.
હા.
હા, હેડો, નહીં લેવા તને.
ચમ નહીં લેવા યાર?
ના, નહીં લેવા. ના, નહીં લેવા.
અરે મારો હારો ડોશી જોડે વાતો જ કરવા આવ્યો લાગે, એવું જ લાગે 100%. પકડવો તો પડશે વાના એક દારો. તું વાતો કરતી હતી એના જોડે? હા,
કોઈ નહીં પૂછતા તાય રે.
શું પૂછતા હતા?
કે તમે શું આવ્યું છે ને હું નહીં આવ્યું.
ઈવન હું લેવા દેવા, આપણે ગમે તે જ વાયું હોય.
અને પૈસા નક્કી કહેતા તા.
હા, પૈસા દેખી કહેતા એ મને ફોન નહીં કરી શકતા?
ફોનમાં રિચાર્જ નતું ઈવન.
રિચાર્જ નતું એ તને છો એ ખબર? એ ઈવને હાલ મને કીધું,
ઈવને તો પેલા કીધું તું મને.
મારા પહેલા કીધું તું.
ઓવા.
તો તારા ઉલ્યા ફોન નું પૂછવું પડે ઈવોને. હા, મારી દ્યો ડોસલી હવે કોક લોચા લાગે. રાખુભાઈ ઘેર આટલી બધી વાતો કરું, હું તો જ જઈને હંતન જોઈ રહ્યો તો. ઉભા, ફોન કરીને બોલાવું, હું ફોન કરીને બોલાવા દે.
રાખુબા રાખુબા રાખુબા. હલો, કેટલા હતા રાખુબા? પાછા આવો, કોમ હો મારે તમારું. હાર આવો હારો. હાર હા રાખુબા, હવે આજ તો વાતનો ફેસલો થઈ જાય. ડોશી મારી દ્યો હું કરતી હતી વન જોડે, હાલ જ ખબર પડી જાય. હવે
અરે વેમીલા ડોહલા,
મારી દ્યો ડોશી, ખબર નહીં પડતી.
હા જો નાથાભાઈ પૈસા આલતા હોય એવું લાગે.
સુધાર સુધાર તું લે.
શું થયું નાથા?
ઓયો, તમને ખબર પડે? શરમ બરમ આવે તમને?
ચમ એમાં હની શરમ?
હા તાન
પૈસા માગવા અમે શરમ બુડા? હાય હાય, તમે ક્યાં માણસ છો?
તમે મારી ડોશી ઘેર એકલી હતી, એના જોડે તમે વાતો કરતા હતા એટલે
હા, તો મારા ભાભી થઈને બુડા આવું કહેવાય તમે?
શા કહું તમે બે જણા કોઈ વચ્ચે?
હા હા, તમારે તો નવાઈ નહીં ડોસી શકું નાથા,
અમારે તો નવે ની ડોશી આની યાર,
તમારા ઘેર તો હવાય જ ના.
તો હું લેવા આવો ઘેર? હા
હા બુડા, તમે તો ક્યાં માણસ છો?
તારો ઘેર ને હમણાં તરિયો તોડી નાખ્યો તમારો,
હા, મારો જો નાથિયાના ઘેર જ્યાં જેવું નહીં, મારે નાથિયો વેમીલો હોય એવું લાગે.
તરિયો તૂટી જાય તમારો. નેકરો નેકરો, હવે ઘેર આવતા નહીં કોઈ દાડો. તું એ જા ઘરમાં ઉપર, ઘરમાં ઉપર, ઘરમાં ઉપર. હારું, મારા મગજમાં વેમ જતો નહીં, હવે કરવું હું? એ ડોશી,
હોસા ડોહલા,
ઓય મારા ધોકો ધોકો, મારો ધોકો જોઈએ. શું હતું તારા? હા, કેમ પે રાખુબાન જોડે વાતો કેમ કરતી હતી તું?
કોને તો ડોહલા?
હા હા,
આ બતાવ.
અલે આ નાથાભાઈ હું સહી યાર.
જા ઘરો તમે ઈ કારુબા, આ ઘરમાં તો ડોશીને માર નાખવી આજ તો.
અરે થયું સહુ પણ, અલે પણ થયું સહુ એ તો કો મને યાર.
એટલે આ પેલો રાખો નહીં રાખલો, હા એના જોડે હોય વાતો કરતી હતી ઊભી ઊભી.
હા રાખું ઓળખે. અલે આ આવું મગજમાં વેમ ના રાખશો, ખોટું આવું મગજમાં વેમ ના રખાય, એ તો બચારો ભગત માણસ છે યાર.
ઓ કારુબા, આ મુ ડોહલા ને એવું વાતો કરતી હતી હોને. આ કપાવની એ બધોની. અરે ડોહલો વેમેલો હો મારા જીવનનો.
તો તારે કરો વાતો કરવી પડે.
હા પણ નાથાભાઈ, નાથાભાઈ મારું વાત વાપરો. આ રીતના તમારા ઘરમાં આગ ના લગાડજો, કોઈના મગજમાં એવું ના હોય. પણ એક તમારા મગજમાં અવળું પી ગયું પણ કાઢી નાખો, આવું ના હોય કોઈ દાડો.
હા ના નીકળે યાર, એ રાખુબા હોય ને વાતો કરતા હતા ને રિચાર્જ ફોનમાં નહીં ને એવું બધું કહેતા હતા, એવું બધું ચો કહેવાના હોય ઈવન યાર.
હા પણ જે હતું એ પતી ગયું બધું. વાપરો મારી વાત, રાખુબાના મગજમાં એવું ના હોય, હમણાં મગજમાં એવું ના હોય, પણ તમારા મગજમાં અવળો ભ્રમ પી ગયો, પણ આવો ભ્રમ રાખશો નહીં અને બે જણા સુખી જીવન જીવો. બસ હું તો આટલી સલાહ લે તમને, બરોબર? ચલો હું નીકળું તાન, અને બે જણા રોધીને ખો, બરોબર? ચલો તાન નીકળું હો.
હા હા, ડોશી,
ખુશા.
મેં ખોટો તારા ઉપર વેમ કર્યો હો.
હા, તમે આ મટન અતન કરી લાગના.
મને ખબર હવે આવું હશે. હવે એ તો હવે મોટો મોણા એ તો ચેવો દેખાતો હતો યાર. એટલે ડોશી, હવે આપણા બે શાંતિ આપે, તું રોજ અને ખાઈએ પછી બે જણો.
હા, લેડો ને જો જો.
હવે વેમમાં ને વેમમાં તો મારું મગજ ગયો ખરાબ થઈ ગયું. રાખુબાને કહેવું પડશે કે તમારી ભૂલ નથી, મારી ભૂલ હતી. ફોન કરીને બોલાવે છે એટલે માફી માગું.